પાટણના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના ખેડૂતોએ હલ્લાબોલ કર્યો છે. વિવિધ માંગોને લઈ નર્મદા કચેરીએ ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. કેનાલોમાં સફાઈના અભાવે સિંચાઈ માટે પાણી ન અપાતું હોવાનો આરોપ લાગ્યો છે. તો ખેડૂતોએ હાથમાં કાળી પટ્ટી ધારણ કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. ચારથી પાંચ દિવસમાં પાણી નહીં મળે તો પાક નિષ્ફળ જશે તેવી પણ ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. સિંચાઈ માટે પાણી આપવાની માંગ સાથે ખેડૂતો ધરણા પર ઉતરી આવ્યા છે.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગરના ખેડૂતો દ્વારા નર્મદા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરી છે. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે જે રીતના ઢોલ તબલા સાથે તેમજ થાળીઓ વગાડીને નર્મદા કચેરી ગામના લોકો પહોંચ્યા છે અને તે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમની મુખ્ય માંગ છે કે નર્મદાની જે કેનાલ છે તે ગામમાંથી પસાર થઈ રહી છે, તે કેનાલના અંદર છેલ્લા ઘણા સમયથી પાણી ના આપવાના કારણે ખેડૂતોનો પાક છે તે સુકાવાની અણી પર પહોંચ્યો છે. તેને લઈને મહિલાઓ તેમજ ગામના તમામ ખેડૂતો છે તે નર્મદા કચેરીની બહાર પહોંચ્યા છે અને હાલ તો છે તે ઢોલ નગારા થાળીઓ વગાડીને જે વિરોધ કરી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રાધનપુરના પ્રેમનગરના અંદરથી જે નર્મદાની માઇનોર કેનાલ જાય છે તેને સાફ સફાઈ કરવામાં આવી નથી, સાથે પાણી છોડવામાં નથી આવ્યું. પાણી ના છોડવાના કારણે આજે મોટી સંખ્યાના અંદર ખેડૂતો પહોંચ્યા છે અને ખેડૂતો નર્મદા કચેરીની બહાર થાળીઓ વગાડીને હાલ તો વિરોધ કરી રહ્યા છે. જોઈ શકે છે, આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ રહ્યા છો જે મહિલાઓ છે તે થાળીઓ વગાડીને જે કર્મચારીઓ છે તેને જગાડી રહ્યા છે. એટલે કહી શકાય કે જે અધિકારીઓ દ્વારા જે નર્મદાની કેનાલના અંદર પાણી છોડવું છે તે પાણી ના છોડવાના કારણે આજે ગામના ખેડૂતો છે તે નર્મદા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે નર્મદા અધિકારીઓને જગાડવા માટે તે ગામના તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને હાલ તો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એજાજ મંસૂરી, એબીપી અસ્મિતા, પાટણ.
અમારા ગામમાં વરસાદના કારણે, સિઝનના કારણે કેનાલનું પાણી આવ્યું, વરસાદનું પાણી આવ્યું, બધી જ સિઝનમાં આખું બધું નુકસાન હતું. પાક નિષ્ફળ થયા, એના ફોર્મ ભરાણા, એના પણ પૈસા નથી મળ્યા. અને એના પછી શિયાળાનું વાવેતર કર્યું, સુકાતા બધું વ્યવસ્થિત થયું, શિયાળાનું વાવેતર કરીને મૂક્યું અને વાવેતર પછી અત્યારે શિયાળાના બે મહિના થવા આવ્યા પણ હજી સુધી પાણી આવ્યું નથી. બધા પાક બાળીને રાખ થઈ રહ્યા છે. એના કારણે પાંચ છ દિવસમાં પાણી નહીં મળે તો પ્રેમનગરની હાલત હાવ કફોડી થશે અને પ્રેમનગરના બધા ખેડૂતો પાયમાલ થશે અને આવતા સમયમાં ઘરનું ભરણ પોષણ, ખાવું પીવું કશું જ ખેડૂતો પાછળ વધે એમ નથી.
છોટાઉદેપુરમાં ખેડૂતો